પહેલા શરૂઆત કરવી છે રાજકોટ ભાજપમાં જે આંતરિક ડખો છે તેના સમાચારથી. રાજકોટ ભાજપમાં ફરી એકવાર આંતરિક ડખો સપાટી પર આવ્યો છે. મેયર નયનાબેન પેઢડિયા અને ધારાસભ્ય દર્શિતાબેન શાહ વચ્ચે તું તું મેં મેં થઈ ગઈ હતી. દિવાળી કાર્નિવલના આમંત્રણના નામને લઈને બોલાચાલી થઈ હોવાની માહિતી મળી રહી છે. દર્શિતા શાહે માત્ર પોતાના નામનો ઉલ્લેખ કરવા માટે કહ્યું હતું તેવો દાવો મેયરે કર્યો છે. જોકે મેયરે આગળ કહ્યું કે અન્ય ધારાસભ્યોના નામ ન લખવા માટે પણ ધારાસભ્ય દર્શિતાબેને કહ્યું. ધારાસભ્યએ મેયરને તું તું મેં મેં કરી, તું તારી કરી હોવાનો પણ દાવો મેયરે કર્યો. રાજકોટ શહેરનો આ કાર્યક્રમ હતો છતાં મેયરની એવી જીદ છે કે તેમનું એકલાનું જ નામ લખવામાં આવે તેવો દાવો મેયરે કર્યો છે. જોકે રાજકોટ શહેરનો જ્યારે કાર્યક્રમ હોય ત્યારે સ્વાભાવિક છે કે રાજકોટ શહેરના જે સ્થાનિક નેતાઓ છે, જે સ્થાનિક ધારાસભ્યો છે, જે રાજકોટ શહેરના સાંસદો છે, એ તમામનું નામ ઉમેરાવવું જોઈએ, કારણ કે રાજકોટ શહેરનો કાર્યક્રમ છે અને દિવાળી ખાતે દિવાળી સમયે શોપિંગ ફેસ્ટિવલનો આજે કાર્યક્રમ છે અને એમાં ધારાસભ્ય દર્શિતાબેન એવું કહે છે કે મારું એકલાનું નામ લખો, અન્ય ધારાસભ્યનું નહીં, કારણ કે આ કાર્યક્રમ મારા વિસ્તારમાં યોજાઈ રહ્યો છે. એટલે આ બાબતને લઈને વિવાદ વકર્યો છે. મેયરે દાવો કર્યો છે કે મારી સાથે તું તારી કરીને વાત કરવામાં આવે છે, ધારાસભ્ય આ પ્રકારનું વર્તન કરે છે અને એવો દાવો મેયરે કર્યો છે. જો કે આ આખા વિવાદમાં છે શું, કારણ કે એમ તો ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે અને શિસ્તબદ્ધ પાર્ટીમાં આ પ્રકારે જે આંતરિક ડખો છે એ બહુ ભાગ્યે એવું બનતું હશે કે સપાટી પર જોવા મળતો હશે. હજુ ગઈકાલે સુરતમાં પણ લાફાકાંડ સર્જાયો હતો. સુરતમાં કોર્પોરેટરે સામસામે લાફાકાંડ થયો હતો, એનો વિડીયો પણ સામે આવ્યો હતો. ત્યારબાદ શહેર ભાજપ પ્રમુખે નોટિસ પણ પાઠવી 3 દિવસમાં ખુલાસો માંગવામાં આવ્યો છે. બીજી બાજુ હજુ જગદીશ વિશ્વકર્મા જે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ હાલમાં જ બન્યા છે, હજુ તેમણે અંબાજીથી તેમના ગુજરાત સંગઠનાત્મક પ્રવાસની શરૂઆત કરી છે અને તેઓએ અંબાજી દર્શન કર્યા બાદ ઊંઝાના દર્શન કર્યા. એટલે ઉત્તર ગુજરાતની મુલાકાત દરમિયાન હાલ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ છે અને એવા સમયે જ્યારે દક્ષિણ ગુજરાત, જ્યારે સૌરાષ્ટ્રથી આવા કિસ્સાઓ સામે આવે ત્યારે ચોક્કસપણે સવાલો અનેક ઉઠે છે અને જગદીશભાઈ સામે એ પડકારો પણ અનેક ઉદ્ભવી રહ્યા છે. આજ મુદ્દે સવાલો અનેક ઉઠી રહ્યા છે. રાજકોટથી અમારી સાથે સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, મેયરે એવો દાવો કર્યો છે કે ધારાસભ્ય દર્શિતાબેન શાહ એવું કહે છે કે આમંત્રણ પત્રિકામાં ફક્ત મારું નામ લખો અને મારી સાથે તું તારી કરી. જ્યારે આપણે ગુજરાત ફર્સ્ટની ટીમે ધારાસભ્ય દર્શિતાબેનને ફોન કર્યો ત્યારે દર્શિતાબેન એવું કહે છે કે આવો તો કોઈ મામલો જ નથી. એટલે શું છે આખી હકીકત?
ચોક્કસ, જે દર વર્ષે પરંપરાગત રીતે રાજકોટના રેસકોર્સ ખાતે જે રેસકોર્સ રિંગ રોડ છે ત્યાં દિવાળી કાર્નિવલનું જે ઉત્સવ છે તે દિવાળી દરમિયાન યોજવામાં આવતો હોય છે, જેમાં રંગોળી સ્પર્ધા હોય છે, આ ઉપરાંત આતશબાજી થતી હોય છે અને જે રેસકોર્સનો જે આખો રિંગ રોડ છે તેને શણગારવામાં આવે છે અને જે મધ્યમ વર્ગના અને ગરીબ લોકો છે તેમના માટે આ ખૂબ જ મોટું આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. એટલે કે આ રાજકોટ શહેરનો કાર્યક્રમ છે. આ જે વિધાનસભા 69 છે રાજકોટની તે વિસ્તારની અંદર આવે છે. દર્શિતાબેન શાહ છે તે અહીંના ધારાસભ્ય છે, પરંતુ જાણે કે દર્શિતાબેન શાહને પોતાની ફેમ મોટી કરવી હોય એમ ફરી એક વખત તેઓ આ પ્રકારના વિવાદમાં આવ્યા છે. મારે જ્યારે રાજકોટના મેયર છે નયનાબેન પેઢડિયા તેમની સાથે ટેલિફોનિક વાતચીત થઈ, તેઓ એવું કહી રહ્યા છે કે તેમણે એવું કહ્યું કે મારું એકનું જ નામ લખો. જ્યારે આખા રાજકોટ શહેરનો કાર્યક્રમ હોય ત્યારે ન માત્ર ધારાસભ્ય, સંગઠનના નેતાઓ હોય છે, આ ઉપરાંત સાંસદો હોય છે, આ તમામ મહેમાનો છે તેને બોલાવવામાં આવતા હોય છે, પરંતુ ધારાસભ્યનું એવી જ હઠ હતી કે મારા વિસ્તારની અંદર કાર્યક્રમ છે તો મારું એકનું જ નામ લખો. મહાનગરપાલિકાની અંદર અગાઉ પણ પત્રિકા કાંડ થઈ ચૂક્યો છે, આમંત્રણને લઈને વિવાદો થઈ ચૂક્યા છે કે જેમાં રામભાઈ મોકરિયા કે જેઓ રાજ્યસભાના સાંસદ છે ને પોતે એક આખા બોલા નેતાની છાપ ધરાવે છે ને તેના લીધે કદાચ પાર્ટીમાં અમુક નેતાઓ છે તેને તકલીફ પડી હતી, એના લીધે મહાનગરપાલિકાના કાર્યક્રમમાં તેમનું નામ ન લખવું એવું એક વિવાદ સામે આવ્યો હતો. અને હવે ફરી એક વખત આમંત્રણ પત્રિકાને લઈને જ વિવાદ થયો છે કે ધારાસભ્ય દ્વારા એવું કહેવામાં આવે છે કે મારું એકનું જ નામ લખો. એટલે કે હવે સંગઠન અને મહાનગરપાલિકા બંને જગ્યાએ એક બાદ એક જૂથવાદના જે પરિબળો છે, જૂથવાદના જે અલગ અલગ જે ઘટનાક્રમો છે તે સતત વધી રહ્યા હોય રાજકોટ શહેરની અંદર એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જી.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે અત્યારે ક્યાંક ને ક્યાંક ચર્ચાઓએ જોર પકડ્યું છે અને એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલે છે. અગાઉ પણ મેયર અને ધારાસભ્ય વચ્ચે વિવાદ થયો હતો તેવી પણ માહિતી છે. જો કે હવે આ આખા મામલે ધારાસભ્ય દર્શિતાબેનનું એવું કહેવું છે કે આવો કોઈ મામલો જ સામે નથી આવ્યો અને બીજી બાજુ મેયર નયનાબેનનું એવું કહેવું છે કે ધારાસભ્ય તું તું મેં મેં કરે છે, તું તારી કરે છે મારી સાથે, તેવો મેયરે દાવો કર્યો છે. હવે આખા પ્રકરણમાં સાચું કોણ છે એ સવાલ છે, કારણ કે સૌથી પહેલા જ્યારે ભાજપ પ્રદેશનું નવું સંગઠનાત્મક કેવું હશે એની ચર્ચાઓ ચાલી રહી છે અને ગુજરાત ભાજપનું જે નવું માળખું હશે એમાં કોણ સામેલ હશે, કોણ નહીં સામેલ હોય, આ બધી ચર્ચાઓ, અનેક નામો ચર્ચાઈ રહ્યા છે સૌરાષ્ટ્ર ઝોન, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત ઝોનમાંથી. એવામાં જ્યારે સૌરાષ્ટ્રમાં આવો આંતરિક વિખવાદ સામે આવે, ગઈકાલે દક્ષિણ ગુજરાતમાંથી આંતરિક વિખવાદ સામે આવ્યો હતો, એટલે ચર્ચાઓ અનેક જાગે, સવાલો અનેક ઉઠે છે. સાથે જ હવે જગદીશ વિશ્વકર્માની સામે આ તમામ જે આંતરિક વિખવાદના પડકારો છે એ પણ તેનો સામનો કરવો રહેશે.
અત્યારે જે ભાજપની આ આંતરિક વિખવાદની ઘટના સપાટી પર આવી છે, જાણકારી એવી પણ છે કે ધારાસભ્ય અને મેયર અગાઉ પણ બંને વચ્ચે વિવાદ થઈ ચૂક્યો છે. જો કે ચર્ચાઓ એવી પણ ચાલી રહી છે, દાવાઓ એવા પણ થઈ રહ્યા છે કે મેયર નૈનાબેનની સામે ભાજપના ઘણા બધા કોર્પોરેટરો, મહિલા કોર્પોરેટરો નારાજ હોય તેવો દાવો કરાઈ રહ્યો છે. હવે શું છે આખો મામલો એ હજુ સ્પષ્ટ નથી આવ્યો, કારણ કે ભાજપ જાણીતી છે, કોઈ પણ આ પ્રકારની ઘટના આવે તો પછી તેને દબાઈ લેવી કાં તો ડેમેજ કંટ્રોલ કરી લેવું અને આંતરિક વિખવાદ છે તેનું સમાધાન લાવવું. એટલે એ તમામ બાબતોને લઈને જ્યારે ભાજપ જાણીતી છે ત્યારે સ્વાભાવિક છે કે હજુ મૂળ મુદ્દો શું છે, દુખે છે પેટ, કૂટે છે માથું કે પછી મામલો કંઈક અલગ છે એ હજુ સામે નથી આવ્યું. પરંતુ અત્યારે જે આ વિખવાદ સામે આવ્યો છે સપાટી પર એટલા માટે છે કે દિવાળી દરમિયાન જે શોપિંગ કાર્નિવલ યોજાતો હોય છે, દર વર્ષે યોજાતો હોય છે અને આ વર્ષે જે શોપિંગ કાર્નિવલ યોજાવાનો છે એ બાબતે દર્શિતાબેને એવું કહ્યું કે માત્ર આમંત્રણ પત્રિકામાં મારું નામ લખો એટલા માટે આ વિવાદ કર્યો છે. જોકે શહેર ભાજપ પ્રમુખ માધવ દવે અમારી સાથે જોડાઈ ગયા છે. માધવભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. માધવભાઈ, સમાચાર એવા છે કે દર્શિતાબેન મેયરને એવું કહે છે કે આમંત્રણ પત્રિકામાં ખાલી મારું નામ લખો, અન્ય ધારાસભ્યોનું નામ ન લખો. શું છે આખો મામલો? અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે મેયર અને ધારાસભ્ય.
બેન, એવું કશું જ નથી. સવારે સવારે અમે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ ચાલુ હતી અને ત્યારબાદ આવી નોર્મલ ચર્ચા હતી. કોઈ આવી વાત થઈ હોય એવી કોઈ ચર્ચા જ નહોતી બેન. હું પણ ત્યાં હાજર હતો અને આમંત્રણ કાર્ડ બાબતમાં એવા નવા કાર્ડ, હજી તો કાર્નિવલના કાર્ડ તો હવે થશે, પણ કોઈ કાર્ડ બાબતની વાત નહોતી, કાર્યક્રમની બાબત વાત થતી હતી અને સામાન્ય વાતચીત હતી બેન. આવો કોઈ મુદ્દો છે નહીં. અને હું પણ અત્યારે ડિટેલમાં તપાસ કરી રહ્યો છું કે અહીંના વર્તમાન પત્રમાં પણ આ ન્યૂઝ આવ્યા છે બપોર પછીના. એટલે હું પણ, અમે લોકો અત્યારે અમારા અધ્યક્ષના કાર્યક્રમમાં પડેલા છીએ, એટલે હું પણ એ તપાસ કરી રહ્યો છું, પણ આવી કોઈ ઘટના બેન બની નથી.
પણ મેયરનું એવું કહેવું છે કે તું તારી કરીને ધારાસભ્ય મારી સાથે વાત કરી હતી.
મેયરશ્રી સાથે હમણાં જ હું વાત કરું છું બેન, એ તપાસ હું કરી લઉં છું. મેં પણ વર્તમાન પત્ર દ્વારા વાંચ્યું છે. હમણાં થોડી વારમાં હું તપાસ કરી અને આપના અહીંના પ્રતિનિધિને હું જણાવું છું.
ઓકે માધવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે આવું કશું બન્યું નથી તેવો દાવો શહેર ભાજપ પ્રમુખ દ્વારા કરવામાં આવી રહ્યો છે. અમારી સાથે રાજકોટ શહેરના મેયર નૈનાબેન પેઢડિયા જોડાઈ ગયા છે. નૈનાબેન, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
હા.
નૈનાબેન, શું છે આખો મામલો? ધારાસભ્ય દર્શિતાબેન સાથે તુતારી થઈ હતી કે કેમ? આમંત્રણ પત્રિકામાં તેમના એકલાના નામ છાપવાને લઈને શું છે વિવાદ?
મેની કોઈ વાત થઈ નથી. પત્રિકા બાબતમાં, નામ બાબતમાં બીજી કોઈ અમારે વાત થઈ નથી. આ તદ્દન ખોટી માહિતી છે. અમારા પ્રમુખે કીધું એ સાવ સાચું છે. નાની એવી વાત છે, એક પરિવારની વાત છે. અમારે તો ભાજપ પરિવારમાં દર્શિતાબેન પરિવાર ક્ષેત્રના બેન છે, એવી કોઈ વાત નથી. નાની અમથી વાતમાં ખોટા ઇસ્યુ જે ફેલાઈ રહ્યા છે એ હકીકત હું કહું છું છે, થયું જ નથી. અમારે સામાન્ય ચર્ચા થયેલી હોય એમાં આટલું મોટું ઇસ્યુ લઈ લીધું છે.
ના ના, એટલે આપે કહ્યું નાની અમથી વાત છે, માની લઈએ નાની વાત હશે, એ નાની વાત શું છે? તો મેયર નયનાબેન પેઢડિયા એવું કહ્યું છે કે આ માત્ર એક નાની અમથી વાત છે, પારિવારિક વાત છે અને આવો કોઈ ઇસ્યુ નથી, માત્ર મોટો ઇસ્યુ બનાવવામાં આવી રહ્યો છે. પરંતુ આજે સમાચાર સામે આવ્યા છે, એ સમાચાર જ્યારે અમે પ્રસારિત કરીએ છીએ ત્યારે એની ઓથેન્ટિસિટી પણ તપાસીએ છીએ અને તપાસીને જ પ્રકાશિત કરીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક વાત તો છે, કંઈક ને કંઈક ડખો તો છે, ભલે એ સપાટી પર ન આવતો હોય કે પછી ભલે કોઈ એના વિશે કહેવા તૈયાર ન હોય, પરંતુ જ્યારે આ બેઠક મળી હતી, જ્યારે આ બાબતે ચર્ચા થઈ ત્યારે વિવાદ થયો હતો, તે વાત સાચી છે. ભલે મેયર એવું કહેતા હોય કે આ નાની અમથી વાત છે. જો કે હવે આ બાબતે શહેર ભાજપ પ્રમુખે એવું નિવેદન આપ્યું, શહેર ભાજપ પ્રમુખે એવું કહ્યું છે કે આ બાબતે હું તપાસ કરીશ અને જે પણ માહિતી હશે, જો આવું કંઈ જણાશે તો એ પણ તમારા પ્રતિનિધિને કહીશ. એટલે આ બાબતે હવે શું નિષ્કર્ષ આવે છે કે પછી શું છે મામલો એ સામે આવે ત્યારે ખબર પડશે. મહત્વનું એ પણ છે, એવી પણ ચર્ચાઓ છે કે રાજકોટ શહેરની જે અન્ય મહિલા કોર્પોરેટરો છે તેઓ પણ મેયરથી નારાજ છે. એટલે શું કામ નારાજ છે, મામલો શું છે, એ બાબતે તપાસ થાય એ પણ એટલું જરૂરી છે. એ બાબતે કોઈ સમાચાર આવે ત્યારે અપડેટ વધુ આપને જણાવીશું.